કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવેલું છે. બજેટમાં એમએસએમઈ અને ટેક્સટાઇલમાં દસ હજાર કરોડ ફાળવવામાં આવેલા છે. તો આ સમગ્ર મામલે સુરતના ડાયમંડ ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિઝનેસમેનો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. આપનું નામ?
હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સંદર્ભની અંદર જો વાત કરું તો કોઈ પણ શહેરનો વિકાસ એ એના પાણી, એની ગટર વ્યવસ્થા, એના રસ્તા અને અનઇન્ટરપ્ટેડ પાવર સપ્લાય પર નિર્ભર હોય છે. પાંચ લાખથી વધુ વસ્તી ધરાવતા તમામ શહેરો માટે વિશિષ્ટ પ્રકારના ફંડની જોગવાઈનો જાહેરાત કરવામાં આવી છે, જેમાં સુરતનો પણ સમાવેશ થાય છે. અને આખા આ બજેટની અંદર ટુ ટાયર અને થ્રી ટાયર સિટીને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. એટલે આવા નાના શહેરનો સુગ્રથિત વિકાસ થાય તો જીવન ધોરણ સુધરે એવી એની પરિકલ્પના છે, જે આ બજેટની અંદર મને લાગે છે કે સાકાર થઈ રહી છે. એ એવી એક બીજી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરવામાં આવી છે તે વાત એવી છે કે સાત પ્રકારના રેલ કોરિડોર નવા શરૂ કરવામાં આવનાર છે, હાઈસ્પીડ રેલ કોરિડોર, જેમાં સુરતનો સમાવેશ થયો છે. વીસ નવી નવા રાષ્ટ્રીય જલમાર્ગો પણ સ્થાપવામાં આવનાર છે. કોઈ પણ દેશના વિકાસને માટે પરિવહન એ સૌથી અગત્યનું છે અને જેટલું સ્મૂથ પરિવર્તન હશે એટલો એ ક્ષેત્રનો વિકાસ વધુ તેજ બનશે. એમએસએમઈની વાત કરું તો માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝને માટે ક્લસ્ટર ડેવલપમેન્ટના આધુનિકરણ માટે પણ આ બજેટમાં ફંડની જોગવાઈ કરવામાં આવી છે. કોઈ પણ ક્લસ્ટરનું ડેવલપમેન્ટ ત્યારે જ સંભવી શકે જ્યારે તેનો સમગ્રતયા સમતોલ વિકાસ થાય અને એનું ધ્યાન જો આ બજેટમાં રાખવામાં આવ્યું હોય તો હું આશા રાખું છું કે આ બજેટ ઇન્ડસ્ટ્રીને માટે, કોઈ એક પર્ટિક્યુલર શહેરને માટે ખૂબ આવકારદાયક ઘટના બની રહેશે.
મારું નામ અશોક જીરાવાલા, વાઇસ પ્રેસિડેન્ટ એસજીસીસીઆઈ અને President, Federation of Gujarat Weaver Association.
આજના બજેટને લઈને ટેક્સટાઇલ ઉદ્યોગકારો આ બાબતે શું કહે છે?
આજના બજેટને લઈને ટેક્સટાઇલ ઉદ્યોગકારોની જે માંગણી હતી અને ખાસ કરીને ચેમ્બર ઓફ કોમર્સ અને ટેક્સટાઇલ ઉદ્યોગ દ્વારા જે માંગણી કરવામાં આવી હતી અને મારા ખ્યાલથી મહત્તમ માંગણીઓ સરકારે મંજૂર કરી લીધી છે અને હું સરકારનો અમે આભાર માનીએ છીએ, કારણ કે ટેક્સટાઇલની અમારી એક્સપોર્ટની માંગણી હતી કે જેની અંદર દસ ટકા ડ્યુટી ડ્યુટી ડ્રોબેક અમને મળવું જોઈએ, એ પણ સરકારે ફાઇનલ પ્રોડક્ટ ગાર્મેન્ટ ઉપર મંજૂર કરવામાં આવ્યું છે. હું મારું દેશનું, સુરતની પણ આખા દેશને એક્સપોર્ટ કરવામાં મોટા મોટો બેનિફિટ થવાનો છે. તો સુરતના લોકોને, ઉદ્યોગકારોને એક્સપોર્ટ કરવા માટે પહેલ કરવી જોઈએ, કારણ કે હવે જે આપણે પ્રોડક્શન કરી રહ્યા છીએ એ માત્ર ડોમેસ્ટિક નહીં પણ આંતરરાષ્ટ્રીય લઈ જવા માટેના દ્વાર આપણે ખોલી દેવામાં આવ્યા છે.
नमस्कार, मैं निखिल मद्रासी, अध्यक्ष केंद्रीय किया गरीब के लिए ये बड़ा परिवर्तन
બીજી માંગણી એમ કરી હતી કે ટેક્સટાઇલનું હબ સુરત હોય અને second largest production now China આપણે કરતા હોઈએ ત્યારે આપણે એક યુનિવર્સિટીની માંગણી હતી, તો ઔદ્યોગિક યુનિવર્સિટીની સરકારે જાહેરાત કરી છે અને એ પણ અમારી માંગણીને સંતોષી લેવામાં આવી છે.
आर्थिक विकास को तेज को बेहतर मांग रखी गई है। लोगों की आकांक्षाओं पूरी करने के लिए बजट और सबका साथ सबका विकास करने का हमें बड़ा आनंद सूरत की अगर बात करता हूँ तो शहर की उसकी पुरानी मांग थी, उसको संतोष किया गया है।
આ અમારી ત્રીજી માંગણી છે. એક માંગણી અમારી એ પણ હતી કે એટલું મોટું પ્રોડક્શન હોય પણ અમારી પાસે લેબ નહોતી, સેન્ટર ઓફ એક્સલન્સ જે અમારી માંગણી હતી એ પણ અમને આ વખતે વીસ કરોડથી વધારેની
मैं मांग करता हूँ कि बीस करोड़ की जोगवाई पचास करोड़ दी जाए।
अभी तक कितने करोड़ रुपए पहुंचे हैं, ये स्पष्ट नहीं हुआ है, लेकिन हमारी मांग को स्वीकृत किया गया है।
રૂપિયામાં, એને પણ મંજૂર કરી દેવામાં આવી છે. આખા દેશની અંદર છે, તો અમારી એ માંગણી પણ મંજૂર થઈ ગઈ. હવે લેબ પણ અહીંયા મળશે, મળી જશે, આંતરરાષ્ટ્રીય સ્ટાન્ડર્ડ પણ આપણે કરી શકીશું અને એક આરએનડી પણ આપણે કરી શકીશું.
इससे भी आने वाले दिनों में चैम्बर ऑफ कॉमर्स सेक्टर ऑफ एक्सलेंस टेक्सटाइल की दिशा में आगे बढ़ेगा। इसके लिए रिसर्च एंड डेवलपमेंट को वेग मिलेगा, टेक्नोलॉजी डेवलपमेंट में वेग मिलेगा।
એટલે તમામ ટેક્સટાઇલ એન્ટાયર ચેનને મોટા મોટો ફાયદો થવાનો છે, રોજગારીમાં પણ મોટી વધારો થવાનો છે.
ये अपने आप में एक बहुत बड़ी बात है।
માનનીય વડાપ્રધાનશ્રીનું આ બજેટને અમે ખૂબ ખૂબ વધાવી રહ્યા છીએ અને માનનીય વડાપ્રધાનશ્રીનો આભાર માનીએ છીએ અને નિર્મલા સીતારામનો પણ આભાર માનીએ છીએ.
किसी भी शहर की का इंफ्रास्ट्रक्चर डेवलपमेंट पर निर्भर होता है और अगर इंफ्रास्ट्रक्चर फंड देखेंगे तो मजबूती की दिशा में आगे।
Thank you.
આપનું નામ?
અ, મારું નામ બાબુભાઈ વાઘાણી, લેબગ્રોન ડાયમંડ પ્રેસિડેન્ટ. આ બજેટમાં અમારી અપેક્ષાઓ હતી લેબગ્રોનની, નેશનલ ડાયમંડની, જ્વેલરીની. સુરતને જ્વેલરી ઉદ્યોગ બહુ મોટો છે, તો એની અમને ઈચ્છા હતી કે જાહેરાત કરશે, પણ એમએસસીનો જે એને બજેટમાં જાહેર કરી છે તો અમને એમાં સામેલ કરે અને એમએસસીમાં ગવર્મેન્ટ નાના ઉદ્યોગોને પાંચ કરોડ સુધીની લોન જેવી રીતે કાપડ ઉદ્યોગને આપે છે એવી રીતે આપે એવી અમારી માંગણી છે. અને અમારી માંગણી અમને જ્યાં સુધી સરકાર શ્રી મેક ઇન ઇન્ડિયા માટે ખૂબ અ, મહેનત કરે છે અને અમારી માંગણી સંતોષશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે.
જી, જે પ્રકારે આજે બજેટ રજૂ કરવામાં આવેલું છે એમાં સુરતનું જે મહત્વપૂર્ણ જે ડાયમંડ ઉદ્યોગ છે, જેને લઈને કોઈ પણ પ્રકારની અંદર ફેરફાર કે કોઈ ચર્ચા કરવામાં આવી?
હા, આજના બજેટમાં ડાયમંડ વિશે અથવા જ્વેલરી વિશે એક પણ પોઈન્ટ આવ્યો નથી અને એની વિશે ડિસ્કસ થઈ નથી. સરકારે એ બજેટમાં લીધી છે પણ જાહેરાતમાં નથી.
જી, જે સુરતનો જે ડાયમંડ ઉદ્યોગ છે, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, વૈશ્વિક સ્તરે પણ ખૂબ જ મોટા પાયે છે, તો શું લાગે છે આ બાબતે કે આમાં શું ફેરફાર?
આમાં એમને બજેટમાં લેવું જોઈએ એવી અમારી માંગ છે અને બજેટમાં લીધું છે તો કયા બેઝમાં લીધું છે એ હવે આવતીકાલે ખબર પડે.
આપનું નામ?
અ, અમિત કોરાડ, હું President, Surat Jewellery Manufacturers Association.
જી, આજના બજેટમાં જે સોના ચાંદીના ભાવ બાબતે પણ કોઈ ચર્ચા કરવામાં નથી આવી, તો એ બાબતે સુરતના જ્વેલરી ઉદ્યોગકારો શું કહે છે?
અમ, જ્વેલરી ઉદ્યોગકારો તરફથી એક અ, આ માગણી અ, સ- સરકારમાં કરવામાં એવી આવી હતી કે આ બજેટમાં અ, જે ઇમ્પોર્ટ ડ્યુટી છે એને ઘટાડવામાં આવે, ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી જે પ્રેશિયસ કોમોડિટી છે એના ઉપર, જેનાથી અહીંયાના ઉદ્યોગોને બૂસ્ટ મળે, અ, અ, જેને એડ્રેસ નથી કરવામાં આવી. અ, એની થોડીક નિરાશા છે ઇન્ડસ્ટ્રીને. અ, અને જે અત્યારે વોલેટાઇલ છે માર્કેટ, ગ્લોબલ જીઓપોલિટિકલ સિચ્યુએશનને લઈને, એનાથી ઉદ્યોગ થોડો સફર થઈ રહ્યો છે. એ એ ઉપરાંત અ, અ, એક અ, જે ઈ કોમર્સ એક્સપોર્ટ માટે અ, બજેટમાં જે પ્રાવધાન આપવામાં આવેલું છે કે જેમાં દસ લાખની જે લિમિટ હતી એનાથી વધારે ઈ કોમર્સ એક્સપોર્ટ થઈ શકશે, તો એ એક અ, સારું પગલું કહી શકાય. અ, અહીંયાનો e commerce, jewellery e commerce global supply ચેનમાં ખૂબ મહત્વનો પાર્ટ બની શકે છે. અ, જે હમણાં જ આપણે European Union, U K, U A E, Australian Australia જેવા ઘણા બધા અ, દેશો સાથે આપણે અગ્રીમેન્ટ, ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ થયા છે, તો એવી આશા છે કે આનાથી ઈ કોમર્સને બૂસ્ટ મળશે.
આપનું નામ?
Dinesh Navadiya, I D A chairman.
અ, જી, આજના બજેટને લઈને શું કહેશો? ડાયમંડ ઉદ્યોગને લઈને કોઈ ચર્ચા કરવામાં નથી?
Gems and jewellery sector માટે આજના બજેટની અંદર વૈશ્વિક સ્તરના જે પરિબળો કામ કરી રહ્યા છે, એ ટેરિફ હોય કે યુદ્ધ હોય, એના કારણે એક્સપોર્ટ સતત નિરંતર ઘટતું જાય છે. એને અંદર ગ્રોથ થાય એની માટે સિલ્વર અને ગોલ્ડ ઉપરથી ડ્યુટી ડ્રોપ ડ્યુટી ઓછી કરવાની માંગ હતી. સાથે સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની અંદર વિદેશની માઇનિંગો જે અહીંયા રફ ટ્રેડિંગ માટે આવે અને સેલ કરી શકે એની માટે ચાર ટકા જે હર્બલ ચાર ટકા હર્બલ ટેક્સ લેવામાં આવતો હતો, એને પણ દૂર કરવાની અમારી ડિમાન્ડ હતી, પણ એમાં પણ શક્યતા સફળતા નથી મળી. તો ચોક્કસ અમે માનીએ છીએ કે આમાં કંઈક ને કંઈક નિરાશા વ્યાપી છે, પરંતુ બે ત્રણ બાબતો એવી છે કે દસ હજાર કરોડ રૂપિયા એ એમએસએમઈ સેક્ટરને એમના નાણાં ભંડોળ માટે જે ફાળવવામાં આવ્યા છે એ થોડી રાહત છે અને વર્કરોને સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ અલગ બજેટ જે ફાળવ્યું છે એ પણ એક ખૂબ સારી બાબત છે.
કેન્દ્રીય નાણામંત્રી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેના કારણે સુરતના ઉદ્યોગકારોમાં ક્યાંક નિરાશા તો ક્યાંક ખુશી જોવા મળી રહી છે. એમએસએમઈમાં જે પ્રકારે દસ હજાર કરોડનું જે ફાળવવામાં આવેલા છે, જેના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ એમએસએમઈ ઉદ્યોગકારોમાં રાહત જોવા મળી રહી છે. તો સાથે ડાયમંડ ઉદ્યોગ અને લેબગ્રોન ડાયમંડ તેમજ જે જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગકારોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા પણ જોવા મળી રહી છે, કારણ કે આ બજેટની અંદર જે દેશ વિદેશમાં પ્રખ્યાત એવું સુરતના ડાયમંડ ઉદ્યોગ તેમજ જેમ્સ એન્ડ જ્વેલરી બાબતે કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી.